Surat પોલીસે દારૂની હેરાફેરીનો નવો કીમિયો ઝડપી પાડ્યો, જોઈને પોલીસ સાથે લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. ગુજરાતમાં દારૂની હેરાફેરી કરનારા રોજ નવા કિમિયા અપનાવી રહ્યા છે. આવો જ એક કિસ્સો સુરતમાં સામે આવ્યો, જ્યાં bhestan પોલીસે એક દુકાનમાં દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પરંતુ આ દારૂ છુપાવવાની રીત જાણીને પોલીસ પણ ચોંકી ગઈ. સાતીર આરોપીએ પોતાની દુકાનમાં એન્જિન ઓઇલના ડબ્બામાં દારૂ ભર્યો હતો. પોલીસને રેડ દરમિયાન શંકા જતા પ્લાસ્ટિકની બોટલમાં એન્જિન ઓઇલ ઠાલવતા જ પોલ ખુલી ગઈ. સમગ્ર મામલે પોલીસે ચારસો એંસી લીટર વિદેશી દારૂ જપ્ત કર્યો. bhestan વિસ્તારમાં બાતમીને આધારે પોલીસે જ્યારે દુકાન પર દરોડા પાડ્યા ત્યારે શરૂઆતમાં કંઈ વાંધાજનક જણાયું ન હતું, પરંતુ પોલીસે જ્યારે વધુ તપાસ કરી ત્યારે તેમની દુકાનમાં પડેલ એન્જિન ઓઇલના ડબ્બા પર શંકા ગઈ. પોલીસે એક ડબ્બો ખોલીને જોયું તો અંદરથી એક પ્રવાહી નીકળ્યું. આ પ્રવાહી શું છે તે જાણવા માટે પોલીસે તેને એક પ્લાસ્ટિકની બોટલમાં ભર્યું. બોટલમાં ભરતા જ પોલીસને જાણ થઈ કે આ પ્રવાહી બીજું કંઈ નહીં પરંતુ ઇંગ્લિશ દારૂ છે. દારૂ માફિયાઓએ એન્જિન ઓઇલના ડબ્બાનો ઉપયોગ દારૂની હેરાફેરી માટે કર્યો હતો, જેથી કોઈને શંકા ના જાય. પોલીસે દુકાનમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. bhestan સાલિયાનગર ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી શ્રીજી ટ્રેડર્સ નામની દુકાનમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો મોટો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે દુકાનમાં દરોડા પાડ્યા ત્યારે દુકાનનો માલિક શૈલેન્દ્રકુમાર વેદરામસિંહ હાજર હતો. પોલીસને શરૂઆતમાં કંઈ શંકા ન ગઈ. દુકાનમાં ચારે બાજુ મોટા પુઠ્ઠાના બોક્સ હતા પર Hero line cool technology, Hero Max live Colton Premax જેવા લેબલ લાગેલા હતા, જે સામાન્ય રીતે વાહનો એન્જિન ઓઇલ અથવા કુલન્ટ માટે વપરાય છે. પોલીસને શંકા ગઈ અને બોક્સની તપાસ કરવાનું શરૂ કર્યું. બોક્સ ખોલીને જોયું તો અંદર એક એક લીટરના સોળ પ્લાસ્ટિકના ડબ્બા હતા, જેના પર ઓઇલના લેબલ લગાડેલા હતા. પોલીસે એક ડબ્બો ખોલ્યો તો તેમાંથી નીકળેલું પ્રવાહી જોયું તો સામાન્ય રીતે ઓઇલ હતું, પરંતુ પોલીસે ધ્યાનપૂર્વક જોયું તો ખબર પડી કે તે વિદેશી દારૂ છે. આ દારૂ માફિયાઓએ પોલીસને છેતરવા માટે એન્જિન ઓઇલના ડબ્બામાં દારૂ ભરીને હેરાફેરી કરતા હતા. પોલીસ તપાસ દરમિયાન દુકાનમાંથી કુલ ત્રીસ બોક્સ મળી આવ્યા. આ બોક્સમાંથી અલગ અલગ બ્રાન્ડના કુલ ચારસો એંસી લીટર ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો. આ જથ્થાની કુલ કિંમત પાંચ લાખ ચોવીસ હજાર રૂપિયા છે. આમ પોલીસે બોલેરો પિકઅપ ટેમ્પો સાથે ટીવીએસ મોપેડ ગાડી સાથે બે મોબાઈલ મળીને કુલ નવ લાખ ચોર્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો અને શૈલેન્દ્રકુમાર અને રામકુમાર બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી, જ્યારે મુખ્ય આરોપી અનિલસિંહ વેદરામસિંહને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, Daily India T V, Surat.